મિત્રો, ગુજરાતના રાજકારણમાં એક એવો કિસ્સો બની રહ્યો છે જે માત્ર અદાલતના કાચા પાકા કાયદાઓમાં ફસાયેલો નહીં, પરંતુ એ કિસ્સાઓમાં છુપાયેલું છે એક મોટું રાજકીય વાવાઝોડું. એક ધારાસભ્ય, એક તોફાની બેઠક, એક મારામારી અને પછી જેલના દરવાજા. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિશે, જે હાલમાં વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર કેદ છે. જેમ જો જામીન માટે દોડી રહ્યા છે, પરંતુ વારંવાર નિરાશા હાથ લાગી રહી છે અને જેણે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા, પણ ત્યાં પણ અંતે નસીબે સાથ ન આપ્યો. પણ સવાલ એ છે કે શું ચૈતર વસાવા માત્ર એક કાનૂની કેસમાં ફસાયા છે કે આ બધું રાજકીય બદલો છે અને આગળ શું પગલું થશે? ચૈતર વસાવાનું નામ ગુજરાતની રાજનીતિમાં નવું નથી. દેડિયાપાડા જેવા આદિવાસી વિસ્તારથી ચૂંટાયેલા આપ ધારાસભ્ય તરીકે તેમણે પોતાની આગવી ઓળખ બનાવી છે. આદિવાસી સમાજમાં તેમની લોકપ્રિયતા ખૂબ જ વધારે છે. ગરીબોની, ખેડૂતોની, શિક્ષણ, આરોગ્ય જેવી સ્થાનિક સમસ્યાઓને લઈને તેઓ વારંવાર આંદોલન કરતા હોય છે, પણ સાથે સાથે તેમનો ગુસ્સાવાળો સ્વભાવ પણ ચર્ચામાં રહેતો હોય છે. 2014થી અત્યાર સુધી તેઓ ઉપર 18 કેસ નોંધાયા છે. કોઈ કેસ મારામારીનો, કોઈ ધમકીનો, કોઈ તોફાનનો. 2023માં તેમને એક કેસમાં 6 મહિનાની સજા પણ મળી હતી, પરંતુ પ્રોબેશન પર મુક્ત કરાયા હતા. એટલે કાયદો સાથે તેમનો સંબંધ જૂનો છે, પણ તેમ છતાં આદિવાસી વિસ્તારમાં તેઓ એક હીરો તરીકે જોવાયા છે, કારણ કે તેમના ઉપર જે કેસ લાગ્યા છે એ સાબિત નથી થયા કે ચૈતર વસાવે ખરેખર ગુના જ કર્યા છે. 5 જુલાઈ 2025, દેડિયાપાડાની એટીવીટી બેઠક. સામાન્ય રીતે આવી બેઠકમાં વિકાસના પ્રસ્તાવો પર ચર્ચા થવી જોઈએ, પણ એ દિવસે રાજકારણનો પારો એટલો ચડેલો કે વાત વિકાસથી હટીને વ્યક્તિગત ટકરાવ પર આવી પહોંચી. અહીં હાજર હતા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા ભાજપ, સરકારી અધિકારીઓ અને ધારાસભ્ય ચૈતર વસાવા આમ આદમી પાર્ટી. રિપોર્ટ મુજબ ચૈતર વસાવાએ એક મહિલા અધિકારી સાથે ઉગ્ર ભાષામાં વાત કરી. સંજય વસાવાએ તેનો વિરોધ કર્યો. ત્યારબાદ ગુસ્સે ભરાયેલા ચૈતરે મોબાઈલ ફોન અને કાચનો ગ્લાસ ફેંકી સંજય ઉપર હુમલો કર્યો. ગ્લાસના ટુકડા હાથમાં લઈને મારી નાખવાની ધમકી પણ આપી. સભા મિનિટોમાં ગરબડથી ભરાઈ ગઈ. કોઈને સમજાતું નહોતું કે વિકાસની બેઠકમાં અચાનક મૃત્યુની ધમકી સુધી વાત કેવી રીતે પહોંચી ગઈ. મિત્રો, ઉપર આપને જે જણાવ્યું તે બધું ચૈતર વસાવા ઉપર લાગેલા આરોપો છે, આક્ષેપો છે, પરંતુ ખરેખર ચૈતર વસાવાએ આવું કર્યું છે કે નહીં એ હજુ સુધી સાબિત થયું નથી. આગળ વાત કરવામાં આવે તો ઘટના બાદ સંજય વસાવાએ સીધી પોલીસમાં ફરિયાદ નોંધાવી. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા હેઠળ અનેક કલમો લાગુ કરી દેવામાં આવી. કલમ 109 હત્યાનો પ્રયાસ, કલમ 79 મહિલાની નમ્રતાનું અપમાન, કલમ 115(2) ઈજા પહોંચાડવી, કલમ 351(3) ગુનાહિત ધમકી, કલમ 352 અપમાન, કલમ 324(3) સંપત્તિને નુકસાન. આ કેસ બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી અને વડોદરા સેન્ટ્રલ જેલમાં ન્યાયિક કસ્ટડીમાં મોકલાયા. 15 જુલાઈએ ચૈતર જામીન માટે નર્મદા સેશન કોર્ટમાં અરજી કરી. કોર્ટ સમક્ષ પ્રોસિક્યુશન દલીલ પણ કરી. ચૈતર પર પહેલાંથી 18 કેસ છે. 2023માં સજા થઈ ચૂકી છે. સમર્થકો સરકારી કચેરીઓ પર હુમલો કરવાની ધમકી આપી રહ્યા છે. કોર્ટને લાગ્યું કે આ પરિસ્થિતિમાં ચૈતર બહાર આવશે તો કાયદો વ્યવસ્થા ભંગાઈ શકે છે. પરિણામે જામીન અરજી નકારી દેવામાં આવી. આ નિર્ણયથી ચૈતર અને તેમના સમર્થકોમાં નિરાશા ફેલાઈ ગઈ છે. સેશન કોર્ટના નિર્ણયને પડકારતા ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જામીન અરજી કરી. અહીંથી શરૂ થયો તારીખ પર તારીખનો ખેલ. 5 ઓગસ્ટ સુનાવણી મોકૂફ, 13 ઓગસ્ટ સુનાવણી ફરી મોકૂફ. ઓગસ્ટ આજે ફરીથી હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ દરેક તારીખે ચૈતર અને તેમના પરિવાર આશા લઈને બેઠા હતા, હવે કદાચ છુટકારો મળશે, પણ હકીકતમાં મળ્યું માત્ર મોકૂફ, મોકૂફ અને ફરી મોકૂફ. ઓગસ્ટે હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પણ એ દિવસે એક નવો વળાંક આવ્યો. વકીલોની હડતાળ. અદાલતના દરવાજા ખુલેલા હતા, પણ અંદર વકીલો હાજર જ નહોતા. કોઈ દલીલ થઈ જ ન શકી. જામીન અરજી ફરી અટકી ગઈ. જેલમાં બેઠેલા ચૈતર માટે આ જાણકારી એ જાણે પાણી વગરની તરસ જેવી હતી. રાહ જોતા જોતા સમય વીતી રહ્યો હતો, પણ ન્યાય મળતો નહોતો. આ કેસ માત્ર કાનૂની નથી રહ્યો, હવે એ રાજકીય બની ગયો છે. આપના નેતાઓએ સીધો આરોપ મૂક્યો છે, આ કેસ રાજકીય બદલો છે. વિસાવદર બાય ઇલેક્શનમાં જીત બાદ ભાજપ ફરી ડરી ગયું છે. ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે, આ આમ આદમી પાર્ટીના આરોપો છે. કેજરીવાલે તો સીધું કહી દીધું કે આ ધરપકડ લોકશાહી પર સીધો હુમલો છે. ભાજપને આપની વધતી લોકપ્રિયતા સહન નથી થઈ રહી. તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ ધડાકો કરી દીધો. આ કેસ રાજકીય ષડયંત્ર છે, એક લોકપ્રિય આદિવાસી નેતાને દબાવવા માટે રચાયેલો છે. બીજી તરફ ભાજપનું કહેવું છે, આ કાયદાનો કેસ છે, રાજકારણનો નહીં. ધારાસભ્ય તરીકે ચૈતરનું વર્તન શરમજનક છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં ચૈતર વસાવાની જિંદગી વિશે વાત કરવામાં આવે તો દિવસની શરૂઆત જેલના નિયમો સાથે થાય છે. બહારના સમાચાર ફક્ત વકીલો કે પરિવાર દ્વારા મળતા હશે. સમર્થકોની અવાજ બહારથી સંભળાતો. તેમનો સૌથી મોટો સવાલ, ક્યારે છુટકારો મળશે? દરેક દિવસે તેમના માટે જાણે એક વર્ષ જેટલો લાંબો લાગતો હશે. સમાચાર ચેનલ પર ચૈતરનો કેસ ગરમાગરમ ચર્ચાનો વિષય છે, તો આપના સમર્થકો રસ્તા પર ઉતરતા ચૈતર નિર્દોષ છે, ભાજપ રાજકીય બદલો લઈ રહ્યું છે. બીજી તરફ વિરોધીઓ કહેતા કે ચૈતર ગુનેગાર છે, કાયદો બધાને માટે સમાન છે. આ વિવાદે સમગ્ર રાજ્યમાં તણાવનું વાતાવરણ ઊભું કરી દીધું છે. હવે સૌથી મોટો સવાલ, આગામી સુનાવણી ક્યારે થશે? વકીલો હાજર રહેશે કે નહીં?
ચૈતર વસાવા જેલમાંથી છૂટશે કે લાંબો સમય કેદમાં જ રહેશે? દરેક સવાલ આજના ગુજરાતના રાજકીય વિષય ભવિષ્ય સાથે જોડાયેલો છે. મિત્રો, આ કેસ માત્ર એક ધારાસભ્યનો નથી. આ કેસ એ બતાવશે કે કાયદો અને રાજકારણ વચ્ચેની લડાઈમાં કયું તત્વ ભારે પડે છે. ચૈતર વસાવાની કાનૂની લડાઈ આગળ કઈ દિશામાં વળે છે તે જોવું હવે સૌને રોમાંચિત કરી રહ્યું છે. એક વાત તો સ્પષ્ટ છે કે આ વાર્તાનો અંત હજુ આવ્યો નથી, સાચા ડ્રામા તો હજુ બાકી છે. મિત્રો, આ કેસને લઈને આપનું શું માનવું છે? આગામી સમયમાં ચૈતર વસાવાની શું મુશ્કેલી વધવાની છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે અને ફરીથી તેઓ પ્રચાર પ્રસારમાં લાગશે, લોકોની વચ્ચે લોકોના કામમાં જોડાશે? આપનું આ બાબતને લઈને શું માનવું છે, શું કહેવું છે? અમને કમેન્ટ કરીને તમે બે ધડક જણાવી શકો છો. મળીશું કે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.